ભાભર તાલુકાના કુવાળા ગામે પોષણ ઉત્સવ 2024 યોજાયો. આજરોજ ઘટક ભાભર સેજા કુવાળા ખાતે પોષણ ઉત્સવ 2024ની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગામના સરપંચ, ડેરીના મંત્રી સુરેશભાઈ ઠાકોર, ડોક્ટર નિકિતાબેન સીડીપીઓ, હંસાબેન ભાનુભાઈ ક્લાર્ક, વિનોદભાઈ એનએનએમ, રઘુભાઈ પ્રજાપતિ, મુખ્ય સેવિકા રમીલાબેન, કામિનીબેન આશા વર્કર, હેલ્થમાંથી ટીએચવી બેન તેમજ આંગણવાડી કાર્યકર બહેનો અને કિશોરીઓ, નાના ભૂલકાઓ, વાલીગણ હાજર રહ્યા હતા. આ પોષણ ઉત્સવમાં હાજર રહેલ લાભાર્થીઓને 1થી 3 નંબર આપીને ઇનામ આપવામાં આવ્યા હતા. આંગણવાડી કાર્યકરને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા તેમજ નાના બાળકોને ટિફિન બોક્સ આપવામાં આવ્યા હતા અને વિવિધ વાનગીઓ બનાવવામાં આવી હતી તેમજ સ્વાગત અને વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. આ ઉત્સવ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, બનાસકાંઠા.
તેમ બહારની જે વસ્તુ છે એની અંદર અમુક એવું તેલ વપરાય છે કે જે આપણા હાર્ટને નુકસાન કરે છે. એટલે શોર્ટમાં કહીએ તો જે પેકેટો છે વર્ષોથી, મહિના મહિનાની પણ વર્ષો વર્ષોના પેકેટો પડ્યા હોય છે, છતાં પણ આપણે એનો ઉપયોગ કરે છે. અને તમે એક દિવસ રોટલી પડી રાખો, રોટલો પડી રાખો, તો એનો ઉપયોગ નથી કરતા. એટલે બહેનો, બહારની વસ્તુ ટાળવા માટે મારો ખૂબ તમને બધાને નમ્ર વિનંતી છે કે નાના ભૂલકાઓને જે રોગની સામે રક્ષણ મળવા માટે પૌષ્ટિક આહાર, જે વાનગી આંગણવાડીમાંથી બને છે, એ બાલ શક્તિ, માતૃશક્તિ અને પૂર્ણા શક્તિ, જે 6 માસથી 3 વર્ષના બાળકો છે એમને અમે 7 પેકેટ ઘરે આપીએ છીએ બાલ શક્તિના, એમાંથી વાનગી બનાવો. સગર્ભાને ધાત્રી માતા છે એને અમે માતૃશક્તિના 4 પેકેટ આપીએ છીએ, એમાંથી વાનગી બનાવો. જે 15થી 18 વર્ષની દીકરીઓ છે એમને પૂર્ણા શક્તિના પેકેટ આપીએ છીએ ઘરે 4, એમાંથી વાનગી બનાવો. આપણે જે ચણા છે ઘરે, એ ચણાનો ઉપયોગ કરો, મગનો ઉપયોગ કરો, સરગવાનો ઉપયોગ કરો, વિવિધ વાનગીઓ એમાંથી બનાવો. Thank you, આભાર આપ સૌનો. અહીંયા મારી સાથે તમામ બેઠા છે બધાનો, મારી બહેનોનો ખૂબ ખૂબ સાથ સહકાર અને ખૂબ બધાનો દિલથી આભારી છું. Thank you, આભાર.